નમસ્કાર, JB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કારતક સુદ અગિયારસને મંગળવારના તારીખ 12/11/2024ના રોજ બોડેલી રામજી મંદિર ખાતે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વરપક્ષ તરફથી ઠક્કર અશ્વિનભાઈ જયંતિલાલ તથા સંગીતાબેન અશ્વિનભાઈ મુખ્ય યજમાન બન્યા હતા, જ્યારે કન્યા પક્ષ તરફથી ભાજપ અગ્રણી મહારાહુલ હેમરાજસિંહ, મહેન્દ્રસિંહ શિવબાપુ, શીતલબા હેમરાજસિંહ, બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ કન્યા પક્ષ તરફથી મુખ્ય યજમાન બન્યા હતા. જ્યારે અશ્વિનભાઈના ઘરેથી ડીજેના સથવારે વાજતે ગાજતે ઘોડાગાડીમાં લાલજી ભગવાનની સવારી નીકળી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રા રાત્રિના 9 વાગ્યે શિવશક્તિ સોસાયટીમાંથી નીકળી અને રાત્રે 12 વાગે રામજી મંદિરે પહોંચી હતી, જેમાં ગરબા, ટીમલી તેમજ વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા જેવી ધૂનો ગુંજી ઉઠી હતી અને ફટાકડાની ભારે આતિશબાજી વચ્ચે આ શોભાયાત્રા નીકળી હતી. જ્યારે રામજી મંદિરના ખાતે શોભાયાત્રા પહોંચતા કન્યા પક્ષના શિવબાપુ તથા પરિવાર તરફથી જાનૈયાઓનું ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે બોડેલીના વેપારી અગ્રણી દિલીપભાઈ અગ્રવાલ દ્વારા ભક્તજનો માટે બટાકાની સૂકી ભાજી, wafer, ice cream, fruit dish, નારિયેલ પાણી, દૂધ, ચા જેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે રાત્રિના 2 વાગ્યા સુધી ચાલ્યો હતો અને નગરજનોએ તુલસી વિવાહનો લાભ લીધો હતો. JB news, Rasik Thakkar.